વડોદરા એક્સપ્રેસ હાઈવે પર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત. પૂરપાટ ઝડપે આવેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારતા બસ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળતા ઘટના બની. પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે આજે વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં લક્ઝરી બસનું ટાયર ફાટતા સાઈડમાં ઊભી હતી ત્યારે ડ્રાઈવર, ક્લીનર તેમજ કેટલાક મુસાફરો પણ બસમાંથી ઉતરી ડિવાઈડર પર બેઠા હતા. તે સમયે અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રકે બસને પાછળથી ટક્કર મારી અને બસ ડિવાઈડ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી. આ ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેમના મોત થયા છે, જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ એકસો આઠની ટીમ પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને આણંદની જનરલ હોસ્પિટલ તેમજ કરમસદ મેડિકલ હોસ્પિટલ અને વડોદરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ લક્ઝરી બસ મહારાષ્ટ્રથી રાજસ્થાન તરફ જઈ રહી હતી. રાજ્યમાં અકસ્માતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે આણંદ નજીક એક જોરદાર અકસ્માત થયો છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે આજે મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. વહેલી સવારે ટ્રક સાઈડમાં ઊભેલી બસ સાથે અથડાઈ હતી, જેથી બસ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી. બસ નીચે કચડાઈ જવાથી છ લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.